ભુજ પરિવર્તન ફાઉન્ડેશન દ્વારા આગામી એકત્રીસ ડિસેમ્બરના યોજાનારા કાર્યક્રમ વિશે માહિતી આપવામાં આવી.
જય ગૌ માતા, જય ગોપાલ. પરિવર્તન સંસ્થા દ્વારા એકત્રીસમી ડિસેમ્બરના રોજ જેને કહી શકાય એટલે કે ક્રાંતિકારી જેને કહી શકાય, ગૌ માતા માટે થઈ ને આપણે શું કરી શકીએ એના માટે થઈ અને એકત્રીસ તારીખના જે પશ્ચિમી અનુકરણ કરતા હોય છે, એટલે આપણી જે સંસ્કૃતિ છે ભારતની એ રીતે વળવા માટે થઈ ને આ સંસ્થા દ્વારા એકત્રીસ તારીખે અલગ અલગ કાર્યક્રમો યોજવામાં આવે છે, જેમાં નાના બાળકોથી કરી અને મોટા સુધી બાળકોના કે મોટા સુધી જે વ્યક્તિઓ છે એના માટે થઈને અલગ અલગ સ્પર્ધાઓ યોજવામાં આવી છે, પાંચસો રૂપિયાનો કરીને. એટલે આવી સંસ્થામાં આપણે ભાગ લઈએ, વધારે ને વધારે આવી જે સંસ્થાઓ કામ કરતી હોય એને આપણે કઈ રીતે ઉપયોગ થઈ શકે, એને કઈ રીતે પ્રોત્સાહન મળે અને કઈ રીતે એ સંસ્થા આગળ વધે. ગયા વખતે પણ એમણે એક નાની કથાનું આયોજન કર્યું હતું, ગૌ કથાનો, એમાં પણ સારો રિસ્પોન્સ મળ્યો હતો. એટલે પ્રથમ પગથિયું છે, તો આપણે સૌ સમાજના જે કંઈ સંસ્થાઓ છે, જે કોઈ લોકો છે, એ આ સંસ્થાને પ્રમોટ કરી સંસ્થાને આગળ વધે. આપણા આસપાસમાં જે કોઈ ગૌપ્રેમી હોય, પશુપ્રેમી હોય, એને પણ આ સમાચાર પહોંચાડે, એ પણ સંસ્થામાં ભાગ લે એવી સૌને નમ્ર અપીલ. જય ગૌ માતા, જય ગોપાલ, ભારત માતા કી જય. સૌને જય શ્રી સચ્ચિદાનંદ.
આપ સૌને નમસ્કાર. જય ગૌ માતા, હર હર મહાદેવ, જય શ્રી રામ. પરિવર્તન ફાઉન્ડેશન પ્રમુખ શ્રી મયુરસિંહ ગોહિલ આપ સર્વેને નવા વર્ષની હાર્દિક શુભકામનાઓ સાથે પરિવર્તન ફાઉન્ડેશન સરસ મજાના પ્રોગ્રામનું આયોજન કરવા જઈ રહી છે. તારીખ એકત્રીસ ડિસેમ્બરના દિવસે વિદેશી સંસ્કૃતિ ભૂલી, ડીજે પાર્ટી ભૂલી અને બધા લોકો સાથે મળી અને સરસ મજાની હનુમાન ચાલીસા પઠન અને સાત વિવિધ સ્પર્ધાઓનું આયોજન કરેલ છે. તો આ સ્પર્ધાઓમાં ભાગ લેવા માટે તથા આ પ્રોગ્રામમાં પધારવા માટે આપ સૌ જનતાને ભાવભર્યું આમંત્રણ પાઠવું છું. પરમ પૂજ્ય ત્રિકમદાસજી મહારાજની ઉપસ્થિતિમાં આપણે સરસ મજાનો પ્રોગ્રામ પાર પાડવા જઈ રહ્યા છીએ, જેમાં નાનાથી લઈ અને મોટા દરેક લોકો આમાં પાર્ટિસિપેટ કરી શકે છે. તારીખ વીસ પહેલા દરેક લોકોને જે છે પાર્ટિસિપેટ કરવાનું હશે અને સંસ્થાના નંબર ત્રાણું બે પંચોતેર બાર એકસો પાંચ ઉપર તમારે આ બધી જ વસ્તુ મોકલવાની છે. સાત અલગ અલગ સ્પર્ધાઓમાં સૌ પ્રથમ આપણે ગૌ સેવા લાભાર્થે એક લકી ડ્રોનું આયોજન છે. આનો મુખ્ય ઉદ્દેશ યુવા પેઢીને આમંત્રિત કરી રહ્યા છીએ કે બાળકોને આમંત્રિત કરી રહ્યા છીએ. આજે બાળકોને આપણે પોકેટ મનીમાં ઘણા બધા રૂપિયા આપતા હોઈએ છીએ અને આમ બાળકો આ પોકેટ મનીના રૂપિયાનો જે છે એ જંક ફૂડમાં કે પાર્ટીમાં જે છે એનો ઉપયોગ કરતા હોય છે. પણ આપણે એવી પહેલ કરાવી આ બાળકો દ્વારા કે એના હસ્તે જ ગૌ સેવા લાભાર્થે નાનું મોટું યોગદાન આપે અને આ ધર્મના કામમાં એ સહયોગ કરે એ હેતુસર કરેલ છે. ત્યારબાદ બીજી યોજના ગાય માતા આધારિત પ્રશ્નોત્તરી છે.
જેનામાં ઘર બેઠા પ્રશ્નો મોકલવામાં આવશે અને તમારે જવાબ આપવાના છે. નિબંધ સ્પર્ધાનું આયોજન છે, ચિત્ર સ્પર્ધાનું આયોજન છે, એક વિડીયો ક્લિપ બનાવવાની છે, સનાતન સંસ્કૃતિની જાગૃતતા, એને બચાવવાના ઉપાયો તથા ગૌ માતા માટે આપણે શું કરી શકીએ છીએ. ખૂબ ચિંતાનો વિષય છે. ગૌ માતાને અત્યારે પ્લાસ્ટિક ઘણા બધા લોકો ખવડાવે છે, તો જેને માતાનો દરજ્જો આપ્યો હોય, માતાનું બિરુદ આપ્યું હોય, તો એ ગાય માતાની હાલત ખૂબ ખરાબ છે. તો વિડીયો ક્લિપ દ્વારા તમારે સુઝાવો આપવાના છે. ત્યારબાદ છેલ્લું આયોજન સ્પર્ધાનું છે એ મંદિરોમાં સંધ્યા સમય આરતી. ઇલેક્ટ્રિક મશીનો બંધ કરી અને જે કોઈ બાળક, જે કોઈ વ્યક્તિ પહેલ કરે છે કે મંદિરમાં જે છે તમારા પોતાના જ વિસ્તારમાં મંદિરમાં સંધ્યા સમયે ઘરમાંથી કોઈ પણ ઇન્સ્ટ્રુમેન્ટ લઈ જશે, મંદિરના ઇન્સ્ટ્રુમેન્ટ વગાડી અને સંધ્યા આરતીનું જે આયોજન કરે છે, મેક્સિમમ લોકોને સામેલ કરે છે, આ બધા જ લોકોને જે છે આપણે એકત્રીસ તારીખના પ્રોત્સાહિત કરવાના છીએ. તો આ ભગીરથ કાર્યમાં સૌ લોકોને સાથે મળી અને આ આવવા માટેનું અમે આમંત્રણ પાઠવી રહ્યા છીએ. વધુ ને વધુ આ જનતા જે છે આ પ્રોગ્રામોમાં, સ્પર્ધામાં ભાગ લેશે અને વિજેતા બનશે એવી આશા સાથે બધાને ખૂબ ખૂબ ધન્યવાદ.